નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના બસ સ્ટેન્ડ રોડ ઉપર આવેલ હેલ્થ પ્લસ હોસ્પિટલમાં દાખલ ગર્ભવતી મહિલાના સિઝેરિયનમાં સારવારમાં ગંભીર બેદરકારી દાખવવા અને ચાર મહિલાઓની કિડની ફેલ થવાના મામલે આજે જૂનાગઢની બી ડિવિઝન પોલીસે હેલ્થ પ્લસ હોસ્પિટલના ત્રણ સંચાલકોની અટક કરી અને જેલ હવાલે કર્યા છે. આમાં જૂનાગઢના અજંતા સિનેમા નાથીબુ મસ્જિદ બાજુમાં રહેતા 63 વર્ષીય સલીમભાઈ મુસાભાઈ બારેજિયા, અજંટા રેસિડેન્સી પ્લોટ નંબર 4માં રહેતા 49 વર્ષીય જુનેદભાઈ જકરિયાભાઈ પલ્લા અને સરદારબાગ જુલેખા મસ્જિદની બાજુમાં ગુલશને ગરીબ નવાઝ સોસાયટી શેરી નંબર 2માં રહેતા 26 વર્ષીય સોહિલભાઈ હબીબભાઈ સમાનો સમાવેશ થાય છે. આ બનાવ અંગે ફરિયાદ નોંધાતા બી ડિવિઝન પોલીસે હેલ્થ પ્લસ હોસ્પિટલના ત્રણ સંચાલકોને પકડી અને જેલ હવાલે કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે હોસ્પિટલ મલ્ટી સ્પેશિયલ કેટેગરીના પ્રિન્ટ મીડિયા પાસેથી ખરીદાયેલા એમિનન્સ એવોર્ડ વિજેતા હતી. આમ ફરી એક વખત પ્રિન્ટ મીડિયા દ્વારા વેચાતા અને અપાતા એવોર્ડ શંકાસ્પદ બની રહ્યા છે. દર્દીઓ પર રોલો પાડવા માટે આવી હોસ્પિટલોને કેટલાક પ્રિન્ટ મીડિયા રૂપિયા લઈને એવોર્ડ આપે છે. આ એવોર્ડ બતાવીને દર્દીઓને આંજી દઈ હોસ્પિટલના સંચાલકો સારવારના નામે ઉઘાડી લૂંટ મચાવે છે અને દર્દીઓના જીવ સાથે ખિલવાડ કરે છે. Junagadh ઉપલા દાતારની ધાર્મિક જગ્યામાં મહાપર્વ ઉર્ષનો પ્રારંભ થયો હતો, જેમાં પ્રથમ રાત્રિએ ચંદન વિધિ કરવામાં આવી હતી. દાતાર બાપુના અમૂલ્ય આભૂષણો જે ગુફામાં વરસમાં એક જ વખત બહાર કાઢવામાં આવે છે, તે આભૂષણની ચંદન વિધિનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં હજારોની સંખ્યામાં દાતાર ભક્તો અને ભાવિકોએ ભાગ લીધો હતો અને દાતાર બાપુના આભૂષણોના દર્શન કરી અને મહાપ્રસાદ લઈ ધન્ય બન્યા હતા.
Junagadh છે એ દત્ત અને દાતારની ભૂમિ છે. આ દત્ત અને દાતારની પવિત્ર ભૂમિમાં દાતાર ડુંગર ઉપર જે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક કહી શકાય એવા દાતાર બાપુની જગ્યામાં દર વર્ષે આ દિવસોમાં ચંદન વિધિનો કાર્યક્રમ થતો હોય છે. દાતાર બાપુ જ્યારે બિરાજતા ત્યારે એમના જે આભૂષણો હતા, એમની જે શોભાઓ હતી, આ આભૂષણની દરેક પૂજા થાય અને આમાં દાતાર સેવક ગામે ગામથી પુષ્કળ સ્વયંસાના સેવકો બધા આવે, આમના આભૂષણોને પૂજા થાય, એમને સાફ થાય અને ચંદન વિધિ પછી કરવામાં આવે. આ ચંદન વિધિ કરીને પાછા અંદર પધરાવી દેવામાં આવે ને પાછા 365 દિવસ પછી આભૂષણો પાછા બહાર કાઢવામાં આવે. આ ખૂબ પવિત્ર આભૂષણો છે. આમના દર્શન કરવાનો લાભ, આ ચંદન વિધિમાં સંમિલિત થવાનો લાભ જુનાગઢના ધારાસભ્ય સંજયભાઈ, ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ, દંડક શ્રી કલ્પેશભાઈ, પાર્ટીના આગેવાન યોગીભાઈ તેમજ બાકીના સૌ કાર્યકર્તાઓની ટીમ સાથે આજે અહીં લાભ લેવાનો અને ચંદન વિધિમાં સંમિલિત થવાની તક મળી છે, ત્યારે સર્વે જનતાને મારા જય દાતાર, જય ભીમ બાપુ.
દર વર્ષે 5 સપ્ટેમ્બરની ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. આ ઉજવણીના સંદર્ભમાં જૂનાગઢ જિલ્લામાં આગામી 5 સપ્ટેમ્બરના સવારે 10:30 કલાકે બહાઉદ્દીન કોલેજ ખાતે સમારોહ યોજાશે. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જૂનાગઢ જિલ્લામાંથી 7 શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે, જેમાં જિલ્લા કક્ષાએ 3 અને તાલુકા કક્ષાએ 4 શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે. જેમાં જૂનાગઢ જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે વાઘેલા શૈલેન્દ્રસિંહ, ઉર્જાબેન લયેશકુમાર હિંડોચા અને રાવલ વિપુલકુમારની પસંદગી થઈ છે. Junagadh ખાતે આવેલ આલ્ફા વિદ્યા સંકુલ હર હંમેશ પોતાના વિદ્યાર્થીના હિત અને સર્વોત્તમ પરિણામ આપવા માટે જાણીતી છે. હાલમાં સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાર્મિક વાતાવરણ વચ્ચે સંસ્થાના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. સાથોસાથ ભગવાન ગણપતિના જીવનમાંથી ધૈર્ય, જ્ઞાન અને પરોપકાર તથા માતા પિતા અને ગુરુજનો પ્રત્યે આદરભાવ જેવા સદ્ગુણોને વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાં ઉતારવાનો પણ અનુરોધ કર્યો હતો. જૂનાગઢની બહાઉદ્દીન સરકારી આર્ટ્સ કોલેજમાં 29 અને 30 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બર એમ ત્રિદિવસીય નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન Physical Education and Sports Department દ્વારા કરવામાં આવ્યું હતું. 29 ઓગસ્ટે badminton, karate, table tennis, kho kho અને ટગ ઓફ વોર જેવી સ્પર્ધાઓમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે આજથી રાજ્યભરમાં પોલીસની ખાસ ડ્રાઈવ શરૂ. તારીખ 17 સુધી સઘન ચેકિંગ થશે અને લોકોને નિયમોનું પાલન કરવા ગૃહ વિભાગનો અનુરોધ. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં Gujarat પોલીસ દ્વારા આજથી 17 સપ્ટેમ્બર સુધી રાજ્યભરમાં એક ખાસ ડ્રાઈવ શરૂ કરી નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ વિભાગના જણાવ્યા મુજબ, નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ ઘણીવાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલી હોય છે અને ગુનેગારોને ઓળખવામાં અવરોધરૂપ બને છે, જેથી ખાસ ડ્રાઈવનો આદેશ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યો છે. ભારતના ગૃહ મંત્રાલયે 1 સપ્ટેમ્બર 2025ના રોજ ઇમિગ્રેશન એન્ડ ફોરેનર્સ એક્ટ 2025ના નિયમોનું નોટિફિકેશન રજૂ કર્યું છે, જેમાં કાયદા હેઠળ કેવા નિયમો હશે અને તેનું પાલન કેવી રીતે થશે, કઈ એજન્સી તથા સંસ્થાને આધીન રહેશે વગેરેની સ્પષ્ટતા આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બ્યુરો ઓફ ઇમિગ્રેશન અગાઉ પણ આ પ્રકારની જ કામગીરી કરતું હતું, પરંતુ કાયદામાં તેની કોઈ નિશ્ચિત ભૂમિકા ન હતી. ઇમિગ્રેશન એન્ડ ફોરેનર્સ એક્ટ 2025 હેઠળ પ્રથમ વખત વિદેશીઓના બાયોમેટ્રિક ડેટા એકત્ર કરવામાં આવશે, જેમાં આધાર કાર્ડમાં જરૂરી તેવા બાયોમેટ્રિક ડેટા, ફિંગરપ્રિન્ટ, આંખોનું સ્કેન વગેરેનો સમાવેશ થાય છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.